આજે સમગ્ર દેશ રાષ્ટ્રીય એકતાના શિલ્પકાર લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરી રહ્યા છે, જેને એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. દેશભરની જેમ ગુજરાતના નવનિર્મિત વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે પણ આજે ધામધૂમથી એકતા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં હજારો જિલ્લાવાસીઓ જોડાયા હતા. 2014થી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિને એકતા દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરાયું છે અને તેના ભાગરૂપે આજે દેશના વિવિધ વિસ્તારોમાં તમામ સમાજના લોકો અને રાજકીય પક્ષો એકતાની આ પર્વની ઉજવણી કરી રહ્યા છે. તેવી જ રીતે છેવાડાના વિસ્તાર અને ગુજરાતના નવનિર્મિત જિલ્લા વાવ થરાદના વડુ મથક થરાદ ખાતે પણ વહેલી સવારે લોકો એકઠા થયા હતા અને થરાદના ચાર રસ્તાથી રન ઓફ યુનિટી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ દોડ થરાદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે પહોંચી હતી, જ્યાં ઉપસ્થિત મહાનુભાવોએ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર અર્પણ કર્યા હતા. ત્યાંથી રોડ આગળ વધીને રેફરલ હોસ્પિટલ ત્રણ રસ્તા થઈને વાવ થરાદ હાઈવે પર આવેલ બનાસ ડેરીના શીતકેન્દ્ર ખાતે રન ઓફ યુનિટી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રનમાં જોડાયેલા તમામ જિલ્લાવાસીઓને દેશની એકતા અને અખંડિતતા જાળવવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ એકતા દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકો એકસાથે જોડાઈને એકતાના પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપી હતી અને થરાદ જિલ્લામાંથી એકતાનો મજબૂત સંદેશો પાઠવ્યો હતો. આ રન ઓફ યુનિટીના કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના મંત્રી સ્વરૂપજી ઠાકોર, વાવ થરાદ જિલ્લાના કલેક્ટર જયેશ પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા ચેતન તેરૈયા, ડીડીઓ કાર્તિક જીવાણી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, થરાદ સહિતના અગ્રણીય રાજકીય નેતાઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા અને સૌએ એકતાની દોડમાં ભાગ લઈને આ ઉજવણીને સફળ બનાવી હતી. આ પ્રસંગે હાજર રહેલા રાજ્ય સરકારના મંત્રી અને જિલ્લા કલેક્ટરે દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે આજે વાવ થરાદ જિલ્લાની અંદર રનવે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તમામ લોકો જિલ્લાના અંદર સાથે મળી અને રનવે કાર્યક્રમની ઉજવણી કરી હતી અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવી હતી.
આજે સરદાર પટેલ સાહેબની 150મી જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સૌ થરાદવાસીઓએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો છે. આજના પ્રસંગે આપણે સરદાર પટેલને સૌ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ અને તેમણે ખૂબ અથાગ મહેનતથી, પોતાની કુનેહથી અને કુશાગ્ર બુદ્ધિથી ભારતને એક કર્યું. બધા જ લોકોને તે સમયે બધાને સાથે બેસાડીને એક ભારતના નિર્માણ માટે બધાને કન્વિન્સ કર્યા અને આજે એક ભારત જે આપણે જોઈ શકીએ છીએ તે ફક્ત અને ફક્ત સરદાર પટેલ સાહેબની મહેનત છે. સરદાર પટેલ સાહેબ એક મક્કમ મનોબળનું એક આપણા માટે પ્રતીક છે. આપણે સૌએ પણ મક્કમતા Develop કરવી પડશે અને મક્કમતાથી આપણે જો આપણે દેશના વિકાસમાં લાગીશું તો આપણે એક શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરી શકીશું. સરદાર પટેલ સાહેબે એક ભારતનું નિર્માણ કર્યું છે. આપણે સૌએ સાથે મળીને શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરવાનું છે. મારી સૌ નાગરિકોને અપીલ છે કે આપણે જલ વ્યવસ્થાપનમાં, સફાઈમાં અને વ્યસન મુક્તિમાં આપણી ખૂબ મહેનત કરીએ, મક્કમતાના આપણે મક્કમ મનના આપણે સૌને દર્શન કરાવીએ અને શ્રેષ્ઠ ભારતનું આપણે નિર્માણ કરીએ.